વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જેમાં કેટલાક વિષયોની દરખાસ્ત સર્વાનુમતે મંજૂર કરવામાં આવી હતી. સાથે હરણી બોટકાંડનો મામલો જિલ્લા પંચાયતની સભામાં ગાજ્યો હતો, જેમાં સભા પૂર્ણ થયા બાદ વિપક્ષે દુર્ઘટનામાં મૃતકોને 2 મિનિટનું મૌન પાળવાનો પણ સમય નથી તેવું કહી પ્રમુખને ટકોર કરી હતી. બાદમાં વિપક્ષની રજૂઆત ધ્યાનમાં લઈને 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના વિકાસ માટે અવનવા વિકાસલક્ષી કામો અંગેની દરખાસ્ત સામે કેટલાક કામોને બહુમતીના જોરે મંજૂરી આપવામાં આવી હતી, જેમાં હરણી લેકઝોન બોટકાંડ મુદ્દો ચર્ચાસ્પદ બન્યો હતો. આ બાબતે સામાન્ય સભા પૂર્ણ થયા બાદ જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મહિડાએ આભાર કહ્યું, ત્યારે આભાર કહેનાર જિલ્લા પંચાયત પ્રમુખને વિપક્ષના મુબારક પટેલે આડે હાથ લીધા હતા. મુબારક પટેલે કહ્યું હતું કે સભામાં બોટકાંડના મૃતકો માટે મૌન પાળવાનો પણ સમય ન હોવાનું જણાવ્યું હતું. આખા ગુજરાતમાં સભાઓમાં લોકોએ મૌન પાળ્યું તો જિલ્લા પંચાયત કેમ ભૂલી ગયું અને આ બાબતે સત્તાધીશોને શરમ આવવી જોઈએ તેવી ટકોર કરી હતી. ટકોર બાદ સભ્યોએ 2 મિનિટનું મૌન પાળ્યું હતું. આ બાબતે મીડિયા સમક્ષ જિલ્લા પંચાયત પ્રમુખે પોતાની ભૂલનો સ્વીકાર કર્યો હતો. આ અંગે વિપક્ષ નેતા મુબારક પટેલે જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં જ વડોદરા જિલ્લા પંચાયત આવેલી છે. 18 જાન્યુઆરીના રોજ બનેલી ઘટનામાં બાળકો અને શિક્ષકના આકસ્મિક અવસાન થયા. આ ઘટના બાદ પ્રથમવાર જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળતી હોય છે, ત્યારે પ્રમુખ અને હોદ્દેદારો જે જિલ્લા પંચાયતની સત્તા પર છે છતાં કોઈ વળતર આપવામાં આવ્યું નથી. વધુમાં કહ્યું કે આ બાબતે અમે ધ્યાન દોરતા આ ઘટનામાં મૃતકો માટે 2 મિનિટનું મૌન પાળવાનો પણ સમય નથી. આ બાબતે ધ્યાન દોર્યા બાદ તેઓએ 2 મિનિટનું મૌન ધારણ કર્યું હતું. જે વિકાસના કામો છે તે વહીવટી મંજૂરી આપવામાં આવી છે. સાથે રામ મંદિરને લઈ અભિનંદન ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. હરણી બોટ દુર્ઘટના મૌન બાબતે વિપક્ષે ધ્યાન દોર્યા બાદ તેઓએ મૌન પાળ્યું તે બાબતે કંઈપણ જવાબ આપ્યા સિવાય સ્વીકારી લીધું હતું.
આજે વડોદરા જિલ્લા પંચાયત સભાગૃહમાં ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લાના હરણીમાં જે બોટ દુર્ઘટના થઈ તેના દિવંગતો માટે 2 મિનિટનું મૌન ધારણ કરવામાં આવ્યું હતું. તેમજ આજે જે વિકાસના કામો છે એને વહીવટી મંજૂરી આપવામાં આવી છે અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠા કરી છે તેમને આપણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. તેવો ઠરાવ પ્રસ્તાવ મંજૂર કરવામાં આવ્યો છે.
ખાસ તો વડોદરા શહેરમાં જ વડોદરા જિલ્લા પંચાયત આવેલી છે અને 18 જાન્યુઆરીએ બોટ દુર્ઘટના થઈ. એ દુર્ઘટનામાં નાના ભૂલકાઓ અને ટીચરોના આકસ્મિક અવસાન થયા. તો ત્યાર પછી જ્યારે જિલ્લા પંચાયતમાં પ્રથમ સામાન્ય સભા મળતી હોય, જિલ્લા પંચાયતની સામાન્ય સભાના પ્રમુખશ્રીને અને હોદ્દેદારોને જે જિલ્લા પંચાયત છે એ ભાજપ સત્તા પર છે અને બાળકોને તે લોકો વળતર તો આપી શક્યા નથી આજ દિવસ સુધી જિલ્લા પંચાયત દ્વારા કે અન્ય કોઈ સંસ્થા દ્વારા, પણ એમના માટે 2 મિનિટનું માન પાડવાનો પણ સમય નથી હોતો એમને. અને એમને આભાર માન્યા બાદ અમે જ્યારે યાદ અપાવ્યું એમને કે તમે 2 મિનિટનો ટાઈમ પણ તમને મળતો નથી, ત્યાર પછી અમારું સૂચન એમને માન્ય રાખ્યું અને એ જે બાળકો, ભૂલકાઓ અને ટીચરોના જે અવસાન થયા છે એના માટે 2 મિનિટનું માન આપ સૌએ પાડ્યું છે.